સવામણ તેલની કડાઈ ધગધગતી ઉફાળા મારી રહી છે. મલાવરાવ જીવણ ભુવાને કહે છે કે પહેલા તો તમારા પારખા કરવા છે. આ તેલની કડાઈની મારી પાસે સ્નાન કરો. તેલ ઉફાળા મારે છે, ધગધગતા તેલમાં તમે સ્નાન કરો, તમારા શરીરે કાંઈ ઈજા ન થવી જોઈએ. પછી મારી નિશાનીઓ બતાવો. પણ આટલા શબ્દો જ્યાં મલાવરાવના મુખમાંથી નીકળ્યા ને પણ જીવન ભુવાને કાંઈ અચરજ જેવું લાગતું નથી. માં મેલડી ઉગતાઈની દેવી લાજ રાખશે, આ તાવડામાં સ્નાન કરો એમ કીધું એટલે જીવન ભુવો તો માં મેલડીનું નામ લઈને જય માં મેલડી કરીને તાવડામાં પડી ધગધગતા તેલમાં સ્નાન કરીને બહાર નીકળ્યા. બોલો ભુવા, મારી કઈ નિશાનીઓ રાખેલી છે? પણ આ તો માં મેલડીનો ભુવો, ઉગતાઈની મેલડીનો ભુવો અને આવ્યા જગદંબા પંડીમાં હો માં મેલડીનો જીવન ભુવાને આવેશ આવ્યો.
ઉગતાઈની મેલડી, હું રાફલપુરની મેલડી બોલો. ખમા ખમા ખમા. હે મલાવરાવ, તારા મહેલના હાથમાં મળે. ખમા, તે શું નિશાનીઓ રાખી છે? લે હું તને બતાવું. ખમા ખમા. ઉગતાઈની મેલડી હો. અને મલાવરાવ, તારા મહેલના હાથમાં મળે એક કાબરી બિલાડીના પગમાં તે હીરની દોરી બાંધી છે. બીજી નિશાની આપો. નાના મોઢાની માટલીમાં તે મોટું કોળું મોટું કોળું ભર્યું છે. લે લે, હસો હસો હસો.
સાવ સાચું, સાવ સાચું. અરે આ તો સાવ સાચું, પણ આને કોણે કીધું?
કોણે કીધું? ખમા ખમા, મેં મેલડીએ કીધું, ઉગતાઈની દેવીએ કીધું, મારા રેવણા ભુવાએ કીધું.
ના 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 ના, એમ હું ના માનું.
ખમા
નાના મોઢાની એ માટલીમાંથી માટલી ફોડ્યા વિના કોળું બહાર કાઢો તો હું માનું કે તમે સાચા છો.
ખમા ખમા ખમા. હું મેલડી ઉગતાઈ હો સાગરિયા, દાખલો કાઢ બહાર. હાલો, હાથમાં મળે હો, હાલો.
હમ હા હા હા, ચાલો ચાલો, એ પણ પારખા જોઈએ.
મેલડી, હાલો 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 હાલો.
ચાલો ચાલો.
લે, આ તારું માટલું, હા તારું કોળું. એ ઉગતાઈની મેલડી ટપોરની નાગણી, તારું એવું કરી બતાવું.